થોડાક સમય પહેલા હું એક બેસણામાં ગયેલી, તો ત્યાંનો માહોલ કેવો હતો ધ્યાનથી સાંભળજો. એક બે નજીકના લોકો હતા, એમના ચહેરા ઉપર દુઃખ દેખાતું હતું, બાકી બધા ખાલી બેઠા હતા. બેસણામાં ધીમે ધીમે લોકો આવતા જતા હતા. હું પણ ત્યાં બેઠી. ત્યાં જ અચાનક મારી નજર એક ખૂણામાં ગઈ. ખૂણામાં 12-13 વર્ષના બે છોકરાઓ મોબાઈલ લઈને બેઠેલા, કાનમાં ઇયરફોન અને એમની ધૂનમાં મસ્ત. અને બીજી બાજુ જેનું મૃત્યુ થયું હતું એમનો મોટો દીકરો વિદેશ જવાની તૈયારીની વાતો કરતો હતો, અને મારી પાછળ જે બે બહેનો બેઠી હતી એ એમના નાના દીકરાના સંબંધની વાતો કરતી હતી. બિચારાએ નાના છોકરાના લગ્ન ના જોયા, જોઈને ગયા હોત તો સારું હતું. પણ તમારે છોકરી બતાવી હતી ને, એક છોકરીએ બતાવી નહીં અને હવે આવી વાતો કરો છો. આજની રિયાલિટીની વાત કરું છું કે મૃત્યુ પણ કેટલું સામાન્ય થઈ ગયું છે. આટલો ફાસ્ટ સમય, એની સામે આજથી 20-25 વર્ષ પહેલાનો જે સમય હતો એને યાદ કરો તો ગામમાં કોઈનું મૃત્યુ થયું હોય તો ગામમાં કેવો માહોલ હોય. આજથી 20-25 વર્ષ પહેલા ગામમાં કોઈનું મૃત્યુ થતું ને તો સન્નાટો છવાઈ જતો. એની સામે આજનો સમય છે, કેટલાય દિવસ સુધી તો ગામમાં ટીવી પણ ચાલુ ના થાય. અને આ વસ્તુ ક્લિયરલી હું એટલે બોલી શકું છું કે આ વસ્તુ મેં જોઈ છે. ત્યારે અમે બહુ નાના, પણ આજે પણ એ સમય મને સારી રીતે યાદ છે. દૂર દૂર સુધી કોઈ સંબંધ તમારે ના હોય છતાં પણ આખું ગામ ત્યાં હાજર હોય. ગામમાં કોઈ ગુજરી ગયું હોય તો બા દાદા બધા ત્યાં જાય, પુરુષો બધા સ્મશાને જાય અને સ્ત્રીઓ બધી તળાવમાં નાવા જતી. અને ત્યારે નાના બાળકોને કપડાં લઈને તળાવ મોકલતા. એટલે એ સમયે અમે નાના, એટલે મને યાદ છે કે અમે કપડાં લઈને તળાવ ગયા હોય, બા જ્યાં સુધી સ્નાન કરીને ના આવે ત્યાં સુધી તળાવની પાળ ઉપર આપણે રાહ જોવાની. મિત્રો સાથે વાતો પણ ના કરી શકો. જો ભૂલથી વાતો કરતા દેખાય ને તો દૂરથી કે જેના ત્યાં મૃત્યુ થયું હોય એના ઘરે આપ બધા જ રસોઈ બનાવીને લઈને જાય અને એમને જમાડે અને એ પણ સાથે સાથે જમતા. 12 દિવસ સુધી બધા એમના ઘરે માળા ફેરવવા જતા અને 12 દિવસ સુધી આપણા ઘરમાં પણ ટીવી ચાલુ ના થતું. અને ક્યારેક જો આપણે જીદ કરીને ટીવી ચાલુ કરી તો અવાજ તો સાવ ઓછો જ રાખવાનો, બહાર કોઈને સંભળાવો ના જોઈએ. એની સામે આજનો ઝડપી યુગ જોઈ લો, કોઈનું મૃત્યુ પણ નોર્મલ થઈ ગયું છે. એ સમયે મૃત્યુનો મલાજો હતો. એવું નહીં કે નાની ઉંમરનું મૃત્યુ થયું હોય તો આ બધી બાબતોનું ધ્યાન રાખે. 80 વર્ષના દાદા ગુજરી ગયા હોય ને તો પણ આ જ પોઝિશન હોય ગામમાં. ધીમે ધીમે દરેક વસ્તુ લુપ્ત થતી જાય છે. ક્યારેક વિચાર પણ આવે કે કાશ એ સમય પાછો આવી જાય.